નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છનું વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર નવ વિદ્યુત તથા પરિપથ ના સ્વાધ્યાયમાં આપેલ તમામ પ્રશ્નોના જવાબોનું સોલ્યુશન કરીશું, જવાબો જોઈશું, જે તમે તમારી પાકી નોટમાં લખી શકો છો. આવનાર પરીક્ષામાં મહત્ત્વના હોય તમે તૈયારી કરવા માટે વિડીયો જોઈ શકો છો. જો તમે ચેનલમાં પ્રથમ વખત હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો, લાઈક કરવાનું ભૂલશો નહીં. ઓકે બાળકો, ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. એ વિદ્યુત પરિપથને તોડવા માટે વપરાતા સાધનને ખાલી જગ્યા કહેવાય છે. સ્વિચ. બી વિદ્યુત કોષમાં બે ધ્રુવ હોય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર બીજો, નીચેના વાક્યો સાચા છે કે ખોટા તેનું નિશાન કરો. પહેલું, વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે. સાચું છે તો ખરું. બીજું, વિદ્યુત પરિપથ બનાવવા માટે ધાતુના તારને બદલે શણની દોરી વાપરી શકાય છે. ખોટું છે એટલે ખોટું. ત્રીજું, વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે છે. ન થઈ શકે એટલે ખોટું. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ, સમજાવો કે આકૃતિ નવ પોઈન્ટ ત્રણમાં દર્શાવેલ સ્થિતિમાં બલ્બ શા માટે પ્રકાશિત થઈ શકતો નથી? તો જુઓ, સીધું જ આકૃતિમાં દેખાય છે તમને. શું દેખાય છે? તો કે એક ટેસ્ટર ગોઠવેલું છે. ટેસ્ટરનો હાથો શેનો હોય? પ્લાસ્ટિકનો છે. તો તમારે જવાબમાં એ જ લખવાનું છે કે જવાબ, આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં ટેસ્ટરનો હાથો પ્લાસ્ટિકનો છે. પ્લાસ્ટિક વિદ્યુત અવાહક પદાર્થ છે. તેથી વિદ્યુત પરિપથના એ અને બી વચ્ચેનો ભાગ સળંગ વાહક તારથી જોડાયેલ નથી. આમ આ વિદ્યુત પરિપથ અપૂર્ણ કહેવાય. તેથી બલ્બ પ્રકાશિત થઈ શકતો નથી. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર, બલ્બને પ્રકાશિત કરવા માટે બે તારના મુક્ત છેડા ક્યાં જોડવા જોઈએ તે દર્શાવવા માટે આકૃતિ નવ પોઈન્ટ ચૌદમાં દર્શાવેલ ચિત્ર પૂર્ણ કરો. તો ચલો પહેલાં તો ચિત્ર દોરતા બતાવી દઈએ. ચલો ચિત્ર ક્યાંથી પૂર્ણ કરીશું? આ જે છેડો છે એને અહીંયા જોડી દઈશું અને આ જે છેડો છે એને બલ્બ સાથે જોડી દઈશું.
તો તમે આ રીતે ચિત્રને પૂર્ણ કરી શકો છો. જવાબમાં કેમ લખશું? તો જવાબ, આપેલ આકૃતિમાં વિદ્યુત કોષ અને બલ્બના બંને બંનેના નીચેના ટર્મિનલ જોડાયેલા નથી. તે જ રીતે સ્વિચ બોર્ડમાંથી બહાર નીકળેલા બે વાયરો જોડાયેલા નથી. તેથી સ્વિચ બોર્ડના એક વાયરને બલ્બના ટર્મિનલ સાથે અને બીજા છૂટા વાયરને વિદ્યુત કોષના બીજા ટર્મિનલ સાથે જોડવા જોઈએ, જેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય. ઓકે, ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ. વિદ્યુત સ્વિચનો ઉપયોગ કરવા માટેનો હેતુ કયો છે? કેટલાક વિદ્યુત ઉપકરણોના નામ જણાવો કે જેમાં વિદ્યુત સ્વિચ તેની સાથે જ જોડાયેલ હોય હોય છે. જવાબ, વિદ્યુત સ્વિચનો ઉપયોગ તેની સાથે જોડાયેલ વિદ્યુત ઉપકરણને ચાલુ કરવા અથવા બંધ કરવામાં થાય છે. વિદ્યુત સ્વિચ વિદ્યુત ઉપકરણોમાં તેની સાથે જ જોડાયેલ હોય તેવા વિદ્યુત ઉપકરણો નીચે મુજબ છે: Radio, T V, air cooler, A C, washing machine, microwave oven, grinder machine, mixture વગેરે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર છ. આકૃતિ નવ પોઈન્ટ ચૌદમાં પરિપથ પૂર્ણ કર્યા પછી સેફ્ટી પિનને બદલે જો રબર લગાડવામાં આવે તો બલ્બ પ્રકાશિત થશે? જવાબ, ના થાય નહીં. બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે સેફ્ટી પિન વિદ્યુત વાહક પદાર્થ છે અને તે તેને બદલે મૂકવા મૂકવાનો પદાર્થ રબર વિદ્યુત અવાહક પદાર્થ છે. આમ વિદ્યુત પરિપથમાં વિદ્યુત સુવાહકને બદલે વિદ્યુત અવાહક પદાર્થ મૂકવાથી વિદ્યુત પરિપથ અપૂર્ણ બને છે. આથી બલ્બ પ્રકાશિત થશે નહીં. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર સાત. શું આકૃતિ નવ પોઈન્ટ પંદરમાં દર્શાવવામાં આવેલ પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે? ના જ થાય ભાઈ. જવાબ, ના, કારણ વિદ્યુત કોષના ધન અને ઋણ ટર્મિનલના જુદા જુદા વાયર બલ્બના જુદા જુદા ટર્મિનલ સાથે જોડા જોડવાને બદલે બલ્બના એક જ ટર્મિનલ સાથે જોડેલા છે, જેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો ન હોવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર આઠ. કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરીને એ જોવામાં આવ્યું બલ્બ પ્રકાશિત થાય છે. શું આ પદાર્થ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક? સમજાવો. જવાબ, તે પદાર્થ વિદ્યુત સુવાહક છે. તેથી વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરવાથી બલ્બ પ્રકાશિત થાય છે, એટલે કે પદાર્થ વિદ્યુત સુવાહક જ હશે. પદાર્થ વિદ્યુત અવાહક હોય તો વિદ્યુત પરિપથ પૂર્ણ થઈ શકે નહીં અને બલ્બ પ્રકાશિત થાય નહીં. નેક્સ્ટ પ્રશ્ન નંબર નવ, તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે? સમજાવો. જવાબ, ઇલેક્ટ્રિશિયન ઘરમાં સ્વિચનું સમારકામ કરે છે ત્યારે સ્વિચનું બોર્ડ ખોલી વાયર ચેક કરે છે. આ વખતે હાથ ખુલ્લા વાયરને અડકી જવાની સંભાવના રહે છે. આમ થતાં શરીર વિદ્યુત સુવાહક હોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતાં વિદ્યુતનો આંચકો લાગે છે. જો ઇલેક્ટ્રિશિયન હાથમાં રબરના મોજા પહેરે તો ખુલ્લા વાયરને મોજા પહેરેલ હાથ અડકે તો પણ રબર વિદ્યુત અવાહક હોવાથી પરિપથ પૂર્ણ થતો ન હોવાથી વિદ્યુતનો આંચકો લાગશે નહીં. આથી ઇલેક્ટ્રિશિયન સ્વિચનું કામ કરતી વખતે રબરના મોજા પહેરે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર દસ, ઇલેક્ટ્રિશિયન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે સ્ક્રૂડ્રાઈવર અને પકડના હાથા પર રબર અથવા પ્લાસ્ટિકના આવરણ ચડાવેલ હોય છે. શું તમે તેનું કારણ સમજાવી શકો છો? જવાબ, ઇલેક્ટ્રિશિયનના સ્ક્રૂડ્રાઈવર અને પકડના હાથા પર રબર અથવા પ્લાસ્ટિકના આવરણ હોય છે. રબર અને પ્લાસ્ટિક વિદ્યુત અવાહક પદાર્થો છે. આથી ઇલેક્ટ્રિશિયન રબર અથવા પ્લાસ્ટિકના આવરણવાળા સ્ક્રૂડ્રાઈવર અને પકડ વડે ઇલેક્ટ્રિશિયનનું કામ કરે ત્યારે વિદ્યુત પ્રવાહ આ સાધનોમાંથી ઇલેક્ટ્રિશિયનના શરીરમાં પસાર થઈ શકતો નથી. પરિણામે તેને વીજળીનો આંચકો લાગતો નથી. ચાલો નેક્સ્ટ. ઓકે બાળકો, સ્વાધ્યાયમાં દસે દસ પ્રશ્નોનું આપણે સોલ્યુશન કર્યું. તમે વીડિયો નિહાળ્યો. જો તમને વીડિયો ગમ્યો હોય તો તમે ચેનલને શેર કરો. વીડિયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. class sir એકેની ચેનલને લાઈક કરો. કે બાળકો, આવજો.